મારું નામ સરોજબેન છે અમરતજી ઠાકોર, ગામ નાદીપુર. હું સરપંચમાં ઉમેદવારી છું. મારું નિશાન કલટી છે.
મારું નામ કિંજલ કિસ્મતકુમાર જણસારી છે. મેં વોર્ડ નંબર 2માં ઉમેદવારી માટે ફોર્મ ભર્યું છે. મારું નિશાન છે ટીલર. હું સરોજબેન અમરતજી ઠાકોરની પેનલમાં ઊભી છું વોર્ડ નંબર 2માં. આપનો કિંમતી અને પવિત્ર મત આપી વિજય બનાવો. Thank you.
જો આપની પેનલ વિજય બનીને આવશે તો આપ ગ્રામજનો માટે શું વિકાસના કાર્ય કરશો?
ગામની અંદર ગટર લાઇનની જે સમસ્યાઓ છે એ દૂર કરીશું, સોલર લાઇટવાળા થાંભલા બનાવશે અને સીસીટીવી સજ્જ આધુનિક અને વિકસિત ગામ બનાવવાનો પ્રયત્ન કરશે.
ગાંધીપુર ગામના જાગૃત નાગરિક સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું.
મારું નામ પંડિત ભાવેશકુમાર મહેન્દ્રભાઈ છે. હું એક નારદીપુર ગામનો જાગૃત યુવાન છું. અમારા ગામની અંદર તારીખ 22/6/2025ના રોજ સરપંચની ચૂંટણી યોજાઈ રહી છે, જેની અંદર અમારા ગામની અંદર ઠાકોર સરોજબેન અમરતજી પસાજી એમને સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવેલી છે, જેની અંદર એમને નિશાન ટીલર મળેલ છે. તેમજ સરપંચના જે બારે બાર કમિટીના પેનલના સભ્યો છે એ ખડતલ, મજબૂત અને બાહોશ છે. અમારો એક જ સંકલ્પ છે કે ભાઈ 15 વર્ષથી અમારે ગામની અંદર જે સરપંચ ચૂંટાવેલા આવેલા હતા અમને આ લાભ મળ્યો છે અને ગામની અંદર અમારે પરિવર્તન કરવું છે. ગામની અંદર જાહેર રસ્તાઓ બનાવવા છે, સાફ સફાઈ કરવી છે, ગામની અંદર સ્ટ્રીટ લાઇટોનું આયોજન કરવું છે. ગામની અંદર કોઈ પણ બાળક અભણ રહે નહીં એને ભણવા માટેના પ્રયત્ન કરવા છે. અને અમે નારદીપુરની જનતાને કહીએ છીએ કે ભાઈ અમને એક તક આપો, એક વખત અમને તક આપો, અમે તમારી તક જે આપેલી હશે અમને યોગ્ય તમને ફળ આપીશું. અમારા જે ઠાકોરના સમાજના જે સરપંચ છે સરોજબેન, એ ખૂબ જ પ્રામાણિક, નિષ્ઠાવાન અને ખડતલ છે. તેમજ જે અમારી કમિટીના પેનલના 12 સભ્યો છે, પહેલા નંબરની અંદર ન્યાયી પ્રજ્ઞાબેન, એ પણ બહુ વ્યવસ્થિત છે અને પોતે નિષ્ઠાવાન અને પ્રામાણિક છે. 2 નંબરમાં છે જનસારી કિંજલબેન કિસ્મતકુમાર, 3 નંબરમાં છે રાવળ પ્રવીણભાઈ છનાભાઈ, 4 નંબરની અંદર છે પટેલ આરતીબેન નીતિનભાઈ. વોર્ડ નંબર 5ના ઉમેદવાર છે, વોર્ડ નંબર 5ના ઉમેદવાર ઠાકોર વિજયાબેન દિલીપભાઈ.
વોર્ડ નંબર 6ની અંદર રાવળ ભરતભાઈ ભીખાભાઈ, વોર્ડ નંબર 7ની અંદર વાઘેલા ભાનુમતીબેન મુકેશભાઈ, વોર્ડ નંબર 8ની અંદર પટેલ સંજયકુમાર અંબાલાલ, વોર્ડ નંબર 9ની અંદર સોલંકી રાજુજી નવુજી, વોર્ડ નંબર 10ની અંદર ચાવડા સુરપાલજી ભીખાજી, વોર્ડ નંબર 11ની અંદર પટેલ કનુભાઈ રામાભાઈ, વોર્ડ નંબર 12ની અંદર પંડિત સ્મિતાબેન ભાવેશકુમાર. આ અમારી જે પેનલ છે એ ખૂબ જ મજબૂત છે અને અમે એક જ ઉદ્દેશ લઈને આવે છે કે અમારે ગામની અંદર પરિવર્તન કરવું છે અને અમે એક જ ઉદ્દેશ રાખીએ છીએ, પરિવર્તન એ જ અમારો સંકલ્પ છે. અને નારદીપુરની જનતાને મારી વિનંતી કે જાગૃત જનતા છે જે ખોટી ખોટી શરતોથી ભરમાય નહીં અને અમારી પેનલને બહુમતીથી વિજય અપાવે એવી દરેક નાગરિકને વિનંતી છે. નારદીપુરની જનતાને મારી વિનંતી છે.
ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતની ઇલેક્શન ચાલી રહ્યું છે, ત્યારે આજે આપણે નાંદીપુર ગામના યુવાનો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
મારું નામ હિતેન્દ્ર પટેલ છે. હું નારદીપુર ગામનો ડેલિગેટ તરીકે અત્યારે ફરજ બજાવું છું. અમારા ગામમાં અત્યારે નારદીપુર ગામમાં પંચાયત રાજની ચૂંટણીનું એલાન થઈ ગયું છે. 22 તારીખે ચૂંટણી છે. એમાં અમારી પેનલ સરોજબેન અમૃતજી ઠાકોર કલ્ટીનું નિશાન છે. અમે એમાં નારદીપુર ગામનો વિકાસ કરવાનો પ્રયત્ન પૂરેપૂરો કર્યો. નવયુવાન સાથે આખી પેનલ બનાવેલી છે અને અમે દરેકે દરેક સભ્યને એક પર્યાવરણનો, એક પાણીનો, એક શિક્ષણનો અને એક તબીબી સારવારનો પ્રશ્ન મોટામાં મોટો અમે ઉઠાવ્યો છે. અને દરેકે દરેક સભ્યને અમે જ્યારે અમારી પેનલ ચૂંટાઈને આવશે તો દરેકે દરેક સભ્યને અમે પ્રતિજ્ઞા લેવડાવવાના છીએ કે એક એક સભ્ય 500 500 વૃક્ષો વાવે. બીજું, શિક્ષણનો ક્ષેત્રનો બહુ મોટો પ્રોબ્લેમ છે કે નારદીપુર ગામમાં શિક્ષણ ક્ષેત્રે અત્યારે પ્રયત્નો બહુ ઓછા છે. આજુબાજુના ગામડામાં છોકરા ભણવા જાય, શિક્ષણ ક્ષેત્રે પણ પ્રયત્ન કરવાનો છે. અને મોટામાં મોટો પ્રશ્ન કે જે 20-20 વર્ષ પહેલાં નારદીપુર ગામમાં એક બોર હતો તો બી આખા નારદીપુરના પાણી પડાતું હતું. અત્યારે નારદીપુર ગામમાં 4-4 બોર છે તો પણ નારદીપુર ગામમાં અત્યારે પાણીનો બહુ વિકટ પ્રશ્ન છે. બૈરાઓને માટલા લઈ લઈને 1-1 કિલોમીટર પાણી ભરવા જવું પડે છે. સવારે ના આવ્યો તો 2 દિવસે નાહવાનો પ્રોબ્લેમ થાય, સંડાસ બાથરૂમમાં પાણી ના આવે, એ બહુ વિકટ પ્રશ્નો છે. તે પ્રશ્નનો હલ કરવા અમારી પેનલ 100% તત્પર છે અને અમે આવીશું તો નારદીપુર ગામનો વિકાસ 100% કરીશું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારું નામ કિસ્મત અંસારી છે. હું નારદીપુર ગામનો નાગરિક છું. અત્યારે હાલમાં નારદીપુરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું એલાન થઈ ગયેલું છે. નારદીપુર ગામમાંથી 4 સરપંચોએ દાવેદારી નોંધાયેલી છે. એમાં અમે લોકો જે આ ટીમ બેઠી છે એ લોકો સરોજબેન અમૃતજી ઠાકોરની પેનલને સપોર્ટ કરીએ છીએ. અમારો એક જ ઉદ્દેશ છે, ગામમાં પરિવર્તન લાવી વિકાસ કરવો.
કારણ કે નારદીપુર ગામ છેલ્લા સતત 18 વર્ષથી એકના એક એક અથ્થો શાસનથી નારદીપુરની પ્રજા કંટાળી ગઈ છે. એના કારણે આજે અમારે નવ યુવાનોએ ચૂંટણીના અંદર ઝંપલાવવો પડી છે. અમારે ગામના અંદર પાણીનો વિકટ પ્રશ્ન છે. નારદીપુર ગામના અંદર આરોગ્યનો વિકટ પ્રશ્ન છે. આજુબાજુના કલોલ તાલુકામાં શિક્ષણ સંસ્થામાં નારદીપુરની શિક્ષણ સંસ્થા જોડે સૌથી મોટી જમીન છે, છતાં પણ નારદીપુર ગામના અંદર શિક્ષણનો અભાવ, શિક્ષણ સંસ્થાનો અભાવ છે. નારદીપુર ગામના અંદર રોડ રસ્તાનો અભાવ છે. તમે નારદીપુર ગામની એક પ્રદક્ષિણા કરો તો તમને ખબર પડે કે નારદીપુરમાં કેવા રોડ રસ્તા છે. જે લોકો એમના લાગતા વળગતા હતા ત્યાં સુધી 18 વર્ષ સુધી ત્યાં જ કામ થયું છે, બીજી કોઈ જગ્યાએ ગામનો વિકાસ થયો નથી. નારદીપુરના અંદર પહેલો પ્રશ્ન પર્યાવરણનો. પર્યાવરણ અમે અમારા સભ્યો જે ચૂંટાઈને આવશે, 12 સભ્યોમાંથી જેટલા સભ્યો ચૂંટાઈને આવશે એ લોકો જોડે અમે પ્રતિજ્ઞા લેવડાવવાના છીએ કે તમારે દરેકે 500 વૃક્ષ વાવવાના, એમનું જતન કરવું. નારદીપુર ગામના છેલ્લા 18 વર્ષથી નારદીપુર ગામની પંચાયતે નારદીપુર ગામના ગોર ફરતથી અસંખ્ય વૃક્ષોનું છેદન કરેલું છે. એનો આજ સુધી અત્યાર સુધી નારદીપુર પંચાયતના જોડે કોઈ હિસાબ નથી. નારદીપુર ગામ આવડું મોટું છે, અહીંયા એનઆરઆઈ લોકોનો એટલો બધો દાનનો પ્રવાહ વહે છે, છતાં પણ નારદીપુર ગામના અંદર સીસીટીવી કેમેરાનું કોઈ આયોજન નથી. નારદીપુર ગામના હજુ 4 દિવસની વાત છે, નારદીપુર ગામના અંદરથી 40 લાખ રૂપિયાની ચોરી થઈ છે. એ સીસીટીવીના અભાવે ચોર પકડાયા નથી. નારદીપુર ગામ છેલ્લા 18 વર્ષથી હાલાકીનો સામનો કરી રહ્યું છે. હાલાકીનો સામનો ના કરવો પડે એવા આગળના સમયમાં, એના કારણે અમે નવ યુવાનોએ આ ચૂંટણીના અંદર ઝંપલાવેલું છે. અમારો એક જ ઉદ્દેશ છે કે પરિવર્તન લાવી નારદીપુર ગામનો વિકાસ કરવો.
જય હિન્દ, જય ભારત માતા કી જય. મારું નામ સોલંકી રાજેન્દ્રસિંહ નવુજી છે. હું નવમા નંબરમાં ઉમેદવારી કરી છે ઠાકોર સર્વતબેન અમૃતજીના પેનલમાં. અમારી નવમાન ટીમ છે, 12 વાર્ડના 12 સભ્ય છીએ. અમે નારદીપુર ગ્રામ પંચાયત છેલ્લા 18 વર્ષથી ચાલી રહી છે અને એમાં કોઈ વિકાસ કે કોઈ ક્ષેત્રના કાર્ય નથી. અમે નવમાન ટીમ અમારી ચૂંટાઈને આવશે તો અમે વૃક્ષ વાવીશું, ગામનો વિકાસ કરીશું. રોડ રસ્તા, સ્કૂલ બસો પણ વ્યવસ્થા નથી, એ પણ અમે વ્યવસ્થા કરાવીશું. આ અમારો ઉદ્દેશ છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ પંડિત ભાવેશકુમાર મહેન્દ્રભાઈ છે. હું નારદીપુરનો એક જાગૃત યુવાન છું. અમારા ગામની અંદર એક સરસ મજાનું દાતાએ સ્ટેડિયમ આપેલું છે, પણ અત્યાર સુધી 18 વર્ષ સુધી એ સ્ટેડિયમની અંદર કોઈ દેખરેખ નથી અને બાળકોને હેરાની ખૂબ થાય છે. જેથી અમારી પેનલ વિજય થઈને આવશે તો અમે એ સ્ટેડિયમની દેખરેખ રાખીશું અને નારદીપુરના યુવાધનને ત્યાં સારી સારી ગેમો, સાધનો પ્રોત્સાહિત કરીશું અને બાળકોને ત્યાંથી યોગ્ય સ્ટેડિયમની અંદર વ્યવસ્થા જે પણ અમારે થશે એ અમે ટોટલી કરવા માટે અમારી ટીમ તત્પર તૈયાર છે. અને અમે દાતાઓનો ખૂબ આભાર માનીએ છીએ કે જે સ્ટેડિયમ આપેલું છે અમને, એ સ્ટેડિયમની અંદર કંઈ પણ હશે અમે અડધી રાત્રે અમારી પેનલ તૈયાર જ છે. સ્ટેડિયમની અંદર કંઈ પણ બાળકોને કંઈ પણ ચીજ વસ્તુની જરૂરિયાત હોય તો અમારા પેનલના દરેક સભ્યો તેમજ અમારા સરપંચશ્રી એ સ્ટેડિયમને કાર્યરત વ્યવસ્થિત રીતે એનું આયોજન કરવા માટે બંધાયેલી છે. અસ્તુ.